યુનિટી પબ્લિક સ્કૂલ. આજે એમાં આપણે અંગ્રેજીમાં આલ્ફાબેટ ઓળખીશું. ઓળખવા છે ને બધાએ? સરસ. ચાલો તો આપણે આજે ઓળખીશું. ચાલો, આમાં આલ્ફાબેટ જી ફોર ગન ક્યાં છે? સરસ. ચાલો, હવે સી ફોર કેટ ક્યાં? ચાલો, પી ફોર પેરોટ ક્યાં છે? સરસ. એન ફોર નોઝ કોને કહેવાય? ક્યાં છે આમાં આલ્ફાબેટ? સરસ. ફોર કાઇટ ક્યાં છે? સરસ. ચાલો કરો. સરસ. એ ફોર એપલ ક્યાં છે? ગોત તો. સરસ. એન પર ગોળ રાઉન્ડ કરો. સરસ. ટી ફોર ટાઈગર ક્યાં છે? કુંજ. સરસ. ઓ ફોર ઓરેન્જ ક્યાં છે? ધ્યાન. સરસ. I for ice cream. સરસ. જે ફોર જોકર ગોતો તો ક્યાં છે? કોને કહેવાય જે ફોર જોકર? ગોતો, ક્યાં છે? સરસ. ચાલો એની પર કરો. એચ ફોર હાઉસ ક્યાં છે? એચ ક્યાં છે? એચ ક્યાં છે? સરસ. ક્યુ ફોર ક્વીન ગોતો તો કોને કહેવાય ક્યુ ફોર ક્વીન? હા, ચાલો, ઈ જ છે તમને જે. હા, સરસ. એમ ફોર મંકી. એમ ક્યાં છે? M mango. M for mango ક્યાં છે? ગોતો તો. સરસ. ચાલો કરો.
F for fish ગોતો તો ક્યાં છે? સરસ, હા. બી ફોર બોલ ક્યાં છે યુવરાજ? સરસ. R for rabbit. સરસ, કરો. સરસ. ચાલો, ઈ ગોતો તો ઈ ફોર એલિફન્ટ. સરસ. ડી ફોર ડોગ ગોતો તો. સરસ. પછી એલ ફોર લાયન. સરસ, કરો. સરસ.